ત્યાં રોજ સાંજ પડે પાંચ છ વાગે એટલે બધા જીવડા આજુબાજુની સોસાયટીમાં સોસાયટી પેલાઈ જાય આખી રાત હેરાન કરે છે અમને ખાવામાં આવે પીવામાં આવે નાકમાં માં જાય આંગણિયા માં અનાજ જાય સરકારી અનાજ જાય ને આવું અનાજ અમારે અહિયાં અમને આ ગોડાઉન જ જોઈતું નથી સૌથી મોટામાં મોટું ગોડાઉન છે બરાબર જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે બરોબર એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનેડા પડે છે જીવાતો એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે એમના અનાજ ખરાબ થાય છે રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી બરોબર અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય ઇમિગ્રેશન કરાવવાનું હોય એ સમયે સમયે આપણે કરાવીએ છીએ આ બધી રજૂઆતો ઉપર સાહેબ ને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે બરોબર પણ જથ્થાનું જે રોટેશન છે છેલ્લા બે ત્રણ મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે બરોબર એનું રોટેશન જે સ્પીડ થી થવું જોઈએ એ એના કરતા થોડુંક ઓછું છે જેના કારણે એક બે મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે બરોબર આ ચોમાસાની ઋતુ છે આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય અહીંયા દવાનો છંટકાવ થાય એટલે મોટે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય બરોબર કરીએ પાવડર એમના તરફ છંટાવી જેથી કરીને એ તરફ ક્રોસ કરીને ના જાય અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે હવે એની મેં એમને ભાઇદારી આપી છે કે અમે ફ્રીક્વન્સી વધારી દઈશું બરોબર અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ ટીખો પદ્ધતિથી એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે